ગાંજાની ઓડિશા ટુ અમદાવાદ ડિલિવરી, લાખો રૂપિયાનો ગાંજો ઝડપાયો. ક્રાઈમ બ્રાન્ચે જપ્ત કર્યો 200 કિલોનો ગાંજો. ગુજરાતમાં દારૂબંધી છતાં બેફામ દારૂ મળે છે અને નશાકારક પદાર્થો પણ બેફામ અવારનવાર ઝડપાતા રહ્યા છે. આ બધાની વચ્ચે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને મોટી સફળતા હાંસલ થઈ છે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને ઓડિશાથી અમદાવાદ આવતો 200 કિલોનો ગાંજો છે તેને જપ્ત કર્યો છે. શું છે સમગ્ર વિગત જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat Tak. અમદાવાદના વટવા જીઆઈડીસીમાં ઓડિશાથી ટ્રકમાં ગાંજો લઈને પહોંચેલા 7 લોકોની અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઈમ બ્રાન્ચે 65 લાખની કિંમતનો 194.850 કિલોગ્રામ ગાંજો સહિત ઉપયોગમાં લેવાયેલા ટ્રકને જપ્ત કર્યો છે. આ ગાંજાને ક્યાં પહોંચાડવાનો હતો અને વચ્ચે કોઈ બીજા શહેરોમાં ગાંજાની ડિલિવરી થઈ છે કે કેમ તે દિશામાં ક્રાઈમ બ્રાન્ચ તપાસ કરી રહી છે. મહત્વનું છે કે સામાન્ય રીતે ગુજરાતમાં સમુદ્રી માર્ગે ગાંજા સહિતના ડ્રગ્સને ઘુસાડવાની કોશિશને ગુજરાત પોલીસ સહિતની એજન્સીઓ નિષ્ફળ બનાવતી રહી છે, પરંતુ ગુજરાતમાં 1600 કિલોમીટરના દરિયા કિનારાથી દૂર ઓડિશાથી ગાંજો મોકલાયો અને તે પણ ટ્રકના માધ્યમથી. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચને માહિતી મળી હતી કે અંદાજે 1100 કિલોગ્રામ ડ્રગ્સનો જથ્થો ગુજરાતમાં આવી રહ્યો છે. તપાસ કરવા પર ક્રાઈમ બ્રાન્ચને અંદાજે 200 કિલોગ્રામ જેટલો ગાંજાનો જથ્થો મળ્યો છે. સાથે જ 7 લોકોની અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઈમ બ્રાન્ચને આશંકા છે કે ઓડિશાથી અમદાવાદ ટ્રકમાં ગાંજાને લઈને આવતા સમયે ડિલિવરી રસ્તામાં દૂર કોઈ બીજા શહેરમાં કરાઈ હોઈ શકે. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચે આ સંદર્ભમાં શું કહ્યું તે સાંભળો.
ઓરિસ્સાથી લાવવામાં આવતો ગાંજો કુલ 194.850 કિલોગ્રામ, આ 200 કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા 42,86,700નો અને અન્ય આઈશર ટ્રક અને મોબાઈલ સહિત કુલ 64,45,000નો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ગાંજાનો 200 કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે એ જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ 7 આરોપી પૈકી મુખ્ય જે આરોપી જે છે એ છે મણિગડન સુબ્રમણ્ય મુદલિયાર, જે અમદાવાદ ખાતે હાથીજણ વિસ્તારમાં રહે છે, અને કુમાર અરુણ પાંડે જે છે એ સનાથલ રેસિડેન્સી વેજલપુર ખાતે રહે છે. આ ઉપરાંત આ જે બંને લોકો છે એ લોકોએ આ ગાંજો લાવ્યા પછી અમદાવાદ ખાતે ક્યાં રાખવો અથવા તો ક્યાં ઉતારીને જે આગળના ડિસ્ટ્રીબ્યુશન માટે કેવી વ્યવસ્થા કરવી એ માટેના ગોડાઉનની વ્યવસ્થા કરવામાં આવેલી હતી.
અને બીજા આરોપી જે છે સંજય કૃષ્ણા સાહુ અને સુશાંત ઉર્ફે બાબુ રામચંદ્ર ગૌડા, આ બંને આરોપી ભરમપુર ઓરિસ્સાના છે અને કપાપુલી ગામના રહેવાસી છે. અને આ બંનેને જણા આ જે ગાંજો લાવવામાં આવ્યો એ ત્યાં ગજામ ડિસ્ટ્રિક્ટ ઓરિસ્સા ખાતેથી ખરીદી એ માલ અમદાવાદ સુધી પહોંચાડવા માટેની સમગ્ર લોજિસ્ટિક મુખ્ય કામગીરી આ બંને જણની હતી. એની સાથે અજય તુફાન સ્વાઈન જે ગજામ જિલ્લાનો છે અને લાંબા ત્રિનાથ ગૌડા એ પણ ગજામ જિલ્લાનો છે. આ બંને જણા ડ્રાઈવર ક્લીનર તરીકે આઈશર ટ્રક સાથે આ જે ગાંજો અત્યારે કબજે લેવામાં આવેલો છે એ ગાંજો લઈને અમદાવાદ આવેલા હતા અને આજરોજ સવારે એ લોકો અમદાવાદ આવતા જે મળેલ માહિતી હતી એ મુજબ કાર્યવાહી કરવામાં આવતા આ 7 જણની ત્યાં મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલી છે. આ ઉપરાંત સંદીપ દુઃખશા શાહ જે છે એ મૂળ નેપાળનો છે અને એ આ માલ ઉતારવામાં ત્યાં સાથે હતો, એની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આ જે ટોટલ જે કોન્ટ્રાબન્ડ પકડાયું છે એની સાથે કુલ 7 આરોપી અને અંદાજે 64,46,700 રૂપિયાના મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે.
હાલ તો ક્રાઈમ બ્રાન્ચ આ આરોપીઓ પાસેથી એ તપાસ કરી રહી છે કે તેમણે ગુજરાત આવતા સમયે બીજી કોઈ જગ્યાએ ગાંજાની ડિલિવરી કરી છે કે કેમ. તેના માટે ક્રાઈમ બ્રાન્ચે તમામ 7 આરોપીઓની ધરપકડ કરી તેની પૂછપરછ શરૂ કરી છે. આશા છે કે જલ્દી જ તેમને સફળતા હાંસલ થશે. Bureau report, Gujarat Tak. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.